વલસાડના ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસીને અડીને આવેલા કરજ ગામમાં ફરી એક પશુપાલન કરતા પરિવારને પાણીનો બોરમાં પ્રદૂષિત કલરયુક્ત પાણી નીકળતા કરજ ગામમાં અનેક બોર પ્રદૂષિત થવાના એંધાણ સહિત વિસ્તારમાં ભય વ્યાપી ચૂક્યો છે. પશુપાલક પણ પોતાના ઢોર અને મરઘાને પ્રદૂષિત ગુલાબી કલરયુક્ત પાણી પીવડાવવા માટે મજબૂર બન્યા છે. તો ફરી એકવાર સરીગામમાં જીપીસીબી કચેરીની ન્યાયની ગુહાર લગાવવા વધુ એક ફરિયાદ રૂપી આવેદનપત્ર અધિકારીઓને સુપ્રત કરવામાં આવ્યું છે.
મારું નામ સ્મિતભાઈ ભરતભાઈ ધોળી. મેં રહેવાનો કરજગામ રાયફળિયા, તાલુકો ઉમરગામ, જિલ્લો વલસાડ. મારે બોરવેલમાં પાણી જીઆઈડીસીને નજીક લાગેલું મારું ઘર છે ને બોરવેલમાં પાણી ખરાબ થઈ ગયું છે. આપણે પાણી ખરાબ થઈ ગયું છે, પાણી ખરાબ થઈ ગયું છે. મારા ઘરે જાનવર છે, 45 જેવા ઢોરો છે, ગાય ભેંસ છે. તો મારે ઢોરોને પીવડાવવા માટે એ જ પાણી છે મારા પાસે. બીજો બોરવેલ બી નથી નવો કે બીજા જગ્યાએથી વ્યવસ્થા કરી શકીએ. પ્લસ જીપીસીબીને છેલ્લા 3-4 બોરવેલ બીજા બી ખરાબ થઈ ગયેલા. 3-4 મંથથી આજે અમે રજૂઆત કરતા છે, બાકી જીપીસીબીની એનું નિવારણ લાવતા કે જીઆઈડીસી બી નિવારણ નહીં લાવતા. તો હવે અમારે રજૂઆત કોને કરવી? સરકારને કરવી કે જીપીસીબીને કરવી કે જીઆઈડીસીને કરવી? અમારા ઢોરોને આ જ પાણી પીવડાવવા માટે અમે મજબૂર છે. તો હવે ઢોરોને કંઈ બી થયું કે માણસોને કંઈ બી થયું, કોઈની ડેથ થઈ, તો એના જિમ્મેદારી કોણ લેશે? જીપીસીબી લેશે કે સરકાર લેશે કે પછી જીઆઈડીસી લેશે? હવે એનો નિકાલ નહીં આવે તો અમારે શું કરવા?